તો શબરીની શ્રદ્ધા ભગવાન શ્રી રામને તેની ઝૂંપડીમાં લઈ આવી હતી અને ખાસ કરીને શબરીની શ્રદ્ધા અને આસ્થા જોઈને ભગવાન શ્રી રામ પણ ત્યાં આવ્યા હતા. ધનબાદની સરસ્વતી દેવી પણ આવી જ આસ્થા ધરાવે છે. શ્રી રામ તેમના ઘરે નહીં જાય, પરંતુ 22મી જાન્યુઆરીએ અયોધ્યા જઈને મૌન ઉપવાસ ચોક્કસ તોડશે. કરમટનના રહેવાસી 85 વર્ષીય સરસ્વતી અગ્રવાલે 30 વર્ષ પહેલા મૌન વ્રત લીધું હતું. તેણે વચન આપ્યું હતું કે જ્યાં સુધી અયોધ્યામાં રામ મંદિર નહીં બને ત્યાં સુધી તે બોલશે નહીં. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના અભિષેકના દિવસે તે રામ સીતારામ બોલીને મૌન સેવા તોડશે. પ્રભુ રામના ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કરનાર જે સરસ્વતી અગ્રવાલ છે તે મંદિર બનવાથી ખૂબ જ ખુશ છે અને 30 વર્ષ પહેલા લીધેલું મૌન વ્રત તે રામ મંદિરના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તે દિવસે રામ સીતારામ બોલીને મૌન તોડશે. મંદિર બનવાથી તેઓ ખૂબ ખુશ છે. તેમણે પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવાનું તેમને આમંત્રણ પણ મળ્યું છે. વિવાદિત ઢાંચો તૂટ્યા બાદથી સરસ્વતી દેવીએ મૌન વ્રત ધારણ કર્યું હતું.